Gujarat માં ખેડૂતો જોડે અન્યાય થતો હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. વરસાદમાં થયેલા પાકને નુકસાનને લઈને સરકાર જોડેથી તેમને વળતરની બાબત હોય કે ખેડૂતોને વીજળીની વાત હોય, આ તમામ બાબતે ખેડૂતો સાથે હંમેશા અન્યાય થતો જ આવ્યો છે. ત્યારે ખેડૂતોએ વીજળીની સમસ્યાથી ત્રસ્ત થઈને વિરોધ છે તે કર્યો હતો. ત્યારે કઈ જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Kalavad શહેરમાં આવેલા PGVCLની કચેરી ખાતે Kalavad તાલુકાના ખેડૂતોએ હંગામો કર્યો હતો. Kalavad તાલુકાના બાદનપરા, વાવડી, ખંડેરવડ, મોટા વડલા, ખાનકોટડા, મછીલવડ સહિતના તાલુકાના 20 ગામો છે કે જે ખેડૂતોએ વીજ કચેરી ખાતે એકઠા થયા હતા. વીજ વિભાગની કચેરીના ખેડૂતોએ જે વીજ વિભાગની કચેરી છે ત્યાં રોષ વ્યક્ત કરી વિરોધ છે તે પણ દર્શાવ્યો હતો. ખેડૂતોનું કહેવું છે કે ખેતરમાં ટીસી ખરાબ થઈ જાય તો તેમનું સમારકામ 2 દિવસમાં થતું નથી. સાથે જ PGVCL કચેરીના અધિકારીઓ 10-10 દિવસ સુધી કોઈ ફરિયાદ પણ તેમની લેવા તૈયાર થતું નથી. આ ઉપરાંત પૂરતો સમયે જે વીજળી ન મળવાના કારણે સિંચાઈ માટે પણ ખેડૂતોને મુશ્કેલી થાય છે. ત્યારે ખેડૂતોએ એવો પણ આક્ષેપ કર્યો છે કે અધિકારીઓ દ્વારા રજૂઆત સાંભળવામાં આવતી નથી અને તેના બદલે જ્યારે રજૂઆત કરવા જઈએ ત્યારે ગાજવા લાગે છે અને કહેવા લાગે છે કે અહીંયા અમારાથી નહીં થાય, તમે લોકો ઉચ્ચ લેવલે રજૂઆત કરો. ત્યારે ખેડૂતો દ્વારા વીજ પુરવઠા બાબતે વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ યોગ્ય જવાબ ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે સમયસર વીજળી ના મળતા ખેતરમાં ઊભા થયેલા પાકને જે નિષ્ફળ જાય છે અને જેના જ કારણે ખેડૂતોમાં ચિંતા છે તે વધી જતી હોય છે, તેમને નુકસાનની ચિંતા છે તે વધી જતી હોય છે અને એટલા માટે જ આજે ખેડૂતોની અંદર રોષ જોવા મળ્યો અને PGVCL કચેરીએ તેમને પોતાનો વિરોધ પ્રદર્શન છે તે દર્શાવ્યો હતો. ત્યારે આ જ બાબતને લઈને કે ખેડૂતો છે તે શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ.
અમે આજે Kalavad તાલુકાના તમામ ગામના ખેડૂતો Kalavad PGVCLની કચેરી આવેલા હોય અને PGVCLના નાયબ કાર્યપાલક અધિકારીને આવેદનપત્ર આપેલું હોય, તેઓ તરફથી અમને વ્યક્તિગત હોર્સપાવર બાબતે જણાવવામાં આવેલ છે. પોતાના કર્મચારીઓ બાબત કોઈ પણ વાત કરેલી નથી. જો અમારા ખેડૂતોને માંગણી મુજબ સંતોષકારક કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે 7 દિવસ પછી તમામ ખેડૂતો ભેગા થઈ અને PGVCLની કચેરીએ આંદોલન કરીશું અને તમામ જવાબદારી અધિકારીઓની રહેશે.
આજ રોજ અમે PGVCL Kalavad તાલુકાએ જે આવેદનપત્ર દેવા અમે આવ્યા હતા, જે ખેડૂતોને પૂરતો પાવર ન મળતો હોય અને વારંવાર વીજળી ફોલ્ટમાં જતી હોય તો અમે આવેદનપત્ર દેવા આવ્યા તો જે અધિકારીઓને અમે મળ્યા, પણ અધિકારીઓને અમને જે સંતોષકારક જે જવાબ મળવો જોઈએ એ સંતોષકારક અમને જવાબ મળ્યો નથી. અમને ખેડૂતોની અમારી એક જ માંગ છે કે પાવર અમને પૂરતો મળે. એ જે કેવી રીતે રિપેરિંગ કરે એ બધા એ PGVCLનો પ્રશ્ન છે, એ અમને સામું સમજાવવા માંડ્યા.
કે ભાઈ આમ થાય આમ થાય, પણ હવે એ અમે ખેડૂત છે, અમે તો ખેડૂત છે, ખેડૂત તરીકે અમે અમારી રજૂઆત બધી કરી છે. હવે અમને પૂરતો પાવર જો ન મળે તો અમે આથી આગળ પણ આગળ કાર્યવાહી કરશું ને આગળ ખેડૂતો અમે જાશું.
તમે કેને કેને રજૂઆત કરી ને શું જવાબ મળ્યા?
ટીસી ભરે એના કયો ને બધાના આઠ નંબર નહીં નાખી.
અમે રજૂઆત તો અહીંના કાર્યપાલક જે છે તે કાર્યપાલક અમારું આવેદન નાયબ કાર્યપાલક હતા તે આવ્યા હતા, એમને આપ્યું છે.
ઓકે, એમને શું જવાબ આપ્યો?
એમણે જવાબમાં એવું કીધું કે ભાઈ આ જે અમારે સ્ટાફનો અભાવ છે તો સમયસર અમે નહીં કરી, નથી થઈ શકતું એમ કે ઉપરથી જે કાંઈ છે અમને પૂરતી જે મટીરિયલ જોતું હોય એ મટીરિયલ નથી મળતું એમ, તો તમે સરકારને રજૂઆત કરો એવું એમનું કહેવાનું થાય છે.
તમે સરકારને રજૂઆત કરો, ધારાસભ્યને.
તો એ જવાબદારી તો એમની છે.
ને આગળ તમારી રજૂઆત માંગ પૂરી નહીં થાય તો તમે શું આગળની કાર્યવાહી છે?
આ અમારી રજૂઆત પૂરી જે જો નહીં પૂરી થાય તો અમે આગળ કાર્યવાહી ખેડૂતો જે નક્કી કરશે એ થશે.
Kalavad તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોનો જે જીઈબી PGVCLનો જે આક્રોશ હતો એ આજે તમામ ગામના ખેડૂતો pgvcl કચેરી kalavad ખાતે આવી અને આવેદનપત્ર આપ્યું છે. એ લોકોનો એક જ પ્રશ્ન છે કે વાડી વિસ્તારમાં સમયસર વીજળી નથી મળતી, દિવસે વીજળી મળે છે તો ટ્રિપિંગ વધુ આવે છે, સમયસર ટીસી બળી ગયું હોય તો લોકોને ટીસીનો પ્રોબ્લેમ છે. જે ટીસી બળી ગયું છે તો આજ 10-10 દિવસ સુધી ટીસી મૂકવામાં નથી આવતા, તો એનું પણ લોકોની આવેદનપત્રમાં આપ્યું છે. તો આ બાબતે સરકારશ્રી તો અમારી ભાજપની સરકાર છે, સમયસર પૂરતો પાવર ઉપરથી તો આવે જ છે, પણ પ્રોબ્લેમ ત્યાં છે કે જે સમયસર નીચે હેલ્પરો દ્વારા જે સમયસર રિપેરિંગ કામ કરવામાં નથી આવતું તેના કારણે આ પ્રોબ્લેમ થાય છે. તો અમે જે સાહેબ છે નાયબ કાર્ય ઇજનેરશ્રીને અમે રજૂઆત કરી છે કે આ પ્રશ્ન સત્વરે નિરાકરણ આવે તેવી અમે રજૂઆત કરી છે.
ખેડૂતોએ વીજ વિભાગમાં જે વિરોધ પ્રદર્શન સાથે જે આવેદનપત્ર આપ્યું હતું, ત્યારે આવેદનપત્ર આપતા જે રજૂઆત કરી ત્યારે વીજ વિભાગમાં જે અધિકારીઓ છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમારી સાથે પૂરતો સ્ટાફ ન હોવાથી મુશ્કેલીઓ છે તે થઈ રહી છે. ત્યારે અધિકારીઓએ જે પ્રમાણે કહેવું છે ત્યારે ખેડૂતો એ બાબતે કહી રહ્યા છે કે અધિકારીઓ લાજવાને બદલે ગાજી રહ્યા છે અને એક સપ્તાહમાં વીજ પ્રશ્ન ઉકેલ નહીં આવે તો ખેડૂતોએ ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. એટલે કે કહી શકાય કે જે ખેડૂતો કે જે વીજળી માટે છેલ્લા ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે, PGVCLના અધિકારીઓ છે તેમને પણ અનેકવાર રજૂઆતો કરે છે, પરંતુ તેમની રજૂઆત ના સાંભળતા આખરે આ ખેડૂતોએ ઉગ્ર આંદોલનની ચીમકી છે તે પણ ઉચ્ચારી છે. ત્યારે ખેડૂતોની આ ચીમકીને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.